આજે વિકુભાઈ ઠાકોર અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે. પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર કે અમારા ફાર્મ હાઉસની મુલાકાત કરી. તો વિકુભાઈ, તમને કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ?
અમને તમારો ફાર્મ હાઉસ છે એ બહુ સારું લાગ્યું અને એમની ખેતી પણ સારી લાગી. અને વાત તો આપણા સેલિબ્રિટી અત્યારે હાજર નથી, પણ આપણા મોટી બેન એટલે કે આપણા પિનલબેન આપણા સાથે છે, એટલે આપણને તમામ પ્રકારની એમની ખેતી છે તે આપણને બતાવશે. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. માઇકો રાજા કઈ રીતે વાપરવાનું તે પણ આપણે બેનને પૂછી લઈશું. તો યુટ્યુબમાં ચેનલ છે મારી Viku Thakor 7674, તેને પણ સપોર્ટ કરજો. જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે કનવરજીની મુલાકાતે જઈ રહ્યા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે હવે ક્યાંય રોકાવાનો નથી, વિડીયો સ્કીપ ના કરતા ડાયરેક્ટ કનવરજીના ફાર્મ હાઉસની મુલાકાત લેવાની છે અને માઇકો રાજા કઈ રીતે વાપરવાનું તેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ને આપણું સ્પ્લેન્ડર લઈને જવાનું છે અને ગોગાની દિયા કે આજે આપણે કનવરજી સુધી જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. તો મિત્રો, ભાભરથી આવતા હોય તો આ બાજુ ભાભર છે અને આ બાજુ છે દીપક હોટલ, અને અહીંયાથી આપણે આ સાઈડ વળી જવાનું છે એટલે ડાયરેક્ટ કનવરજીના ફાર્મ હાઉસે જશું. ખેડૂત સેલિબ્રિટી કનવરજી વાઘણિયાનું ફાર્મ હાઉસ જોઈ શકો છો. સદારામ બાબાનો ફોટો છે. ફોટાવાળા બોર્ડથી આપણે પહોંચી ગયા હતા અને આવો રસ્તો આવી ગયો છે. તો મિત્રો, આટલે આવતા થોડાક ભૂલા પડી ગયા હતા એટલે ભાઈ જ્યાં પૂછવા અને ભાઈ પૂછીને આવતા રહ્યા છે. આમ સીધે સીધું આવવાનું છે. તો મિત્રો, બન્યા રહો વિડીયો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ફાર્મ હાઉસ છે અને આ છે એમની ખેતી, જોઈ શકો છો. તો મિત્રો, આ છે કનવરજીની ઓફિસ અને આપણા સેલિબ્રિટી હાલમાં હાજર નથી એટલે આવી જાય રહ્યા છે ટૂંક સમયની અંદર. તો મિત્રો, આ છે કનવરજીની ઓફિસ, જોઈ શકો છો. આપણા સેલિબ્રિટીને 500 કે કમ્પ્લીટ થઈ જશે. જો, આ છે તેમની ઓફિસ. આપણે આવો એટલે અહીંયા બેસવાનું. તો મિત્રો, આ છે દવા છાંટવાનો સરકારનો આપેલ છે એ ડ્રોન છે, જે તમને પિનલબેન બતાવી રહ્યા છે, જોઈ શકો છો.
આપણે મેટ બનાવવા પડે એટલા વીઘા પ્રમાણે 10 લીટર પાણીમાં જે એ બે આપણે બે
તો મિત્રો, એક દનનો ભરો તો આપણે ગુજરાતી ભાષામાં 2 વીઘામાં પોકે. એક દનનો ડ્રોન ભરો એટલે 2 વીઘોનો છંટકાવ થાય છે. તો હવે આપણે જરા છે ફાર્મ હાઉસ એમની ખેતી જોવા માટે, તો વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી. અને પિનલબેન પણ હારી આવશે, જેમ કે આપણે અહીંયાના ખેતર ભાળ્યા નથી એટલે હારી લઈ જવા પડે એમ. આ શું છે પિનલબેન?
ફુલાવર
ફુલાવર. તો મિત્રો, આ છે ફુલાવર. તો એમાં અત્યારે મજૂર કામ કરી રહ્યા છે અને પિનલબેન આપણી હારે ફરી રહ્યા છે. જેમ કે આપણે આયા છે ને પિનલબેન કામ કરતા હોય તો આપણને લાગે ખોટો, એટલા માટે, હા, એટલા માટે પિનલબેન બધી એમની ખેતી બતાવવા આવ્યા છે અને મજૂર કામ કરી રહ્યા છે.
તે આપણે કઈ બોલાવતો. આ ફુલાવરનો છે મહિનો થયો તો આના મેન શું ફાયદો ખબર હે કે આના મલ્ચિંગમાં મેં આ બીજી વાર ખેતી કરી. આ મલ્ચિંગ ટપક આ 6 મહિનાથી ચાલુ છે કામકાજ.
અને આ બાજુમાં આપણે દિવાળી પર ટેટી લગાવેલી હતી, તમે વિડીયો જોયા હશે. એના મલ્ચિંગમાં મેં ટમાટર લગાવ્યા. બધા કોબીજ એકલો આ પહેલો પાક છે, બાકી આ બધો બીજી વાર પાક કરેલો છે. આના મલ્ચિંગ ને ટપકમાં કરેલો.
બીજી વાર.
તો તમે અમને શીખવાડજો કે કઈ રીતે વિડીયો બને છે.
અને મિત્રો, આનંદ તો આપણને પિનલબેન ઉપર એ વાતનો થાય છે કે એમને 400 કે હોવા છતાં એક નાનકડા માણસને સપોર્ટ કરે છે અને આપણી આઈડીને ફોલો કરે છે. તો આનંદ તો એ વાતનો હોવો જોઈએ, કારણ કે અત્યારે તો 10 કે થતા હોય તો માણસને ઘમંડ આવી જાય છે, પણ બેનને 400 કે હોવા છતાં પણ આપણી આઈડીને ફોલો કરે છે. તો ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ, માઇકો રાજા કઈ રીતે વાપરવાનો, કેવી રીતે નાખો છો અને પાણી ભેગું હાંકો છો કે પંપથી છાંટો છો કે ટુવા આપો છો, તો તે તમને માહિતી આપશે આપણા સેલિબ્રિટી પિનલબેન.
જય જવાન જય કિસાન. માઇક્રોરાજા આપણે કિલોનું પેકેટ હોય તો એક વીઘામાં જાય છે અને એ ગમે તે પાકમાં નાખી શકાય છે, કારણ કે એ આપણે ઓર્ગોનિક વસ્તુ છે. બટાકામાં હોય કે ભલે તમાકુ હોય કે ગમે તે શાકભાજી હોય. અને પંપમાં આપણે છે 1 કિલોના 8 પંપ બનાવવાના. અને વધારે માહિતી જોતી હોય તો આપણે પપ્પા જોડેથી લઈને અમે લોંગ વિડીયો પણ બનાવ્યો છે અને વળી બનાવશું તમારા બધાના આગ્રહથી.
હા, પિનલબેન આ બાજુ ભાઈને માહિતી આપી રહ્યા છે, જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો આ દૂધી છે અને તેને ઉપર ઢાંકી દેવામાં આવી છે, કારણ કે તડકાના કારણે બગડી જતી હોય છે અને નાનો છોડ છે તેને ઉછેરવામાં સરળ રીતે મદદ કરતું હોય છે. અને ઓલા ગોળા છે મિત્રો, એ ગોળામાં મધમાખી બેઠી છે અને એ અંદર મસોરું છે, આપણે કને નહીં જ, કારણ કે કઈડે કરે, બરાબર. તો હજી આપણે આગળ ખેતી પણ જોઈ આવશું અને પિનલબેન આપણી સાથે જોડાયેલા જ છે, તો વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી.
વીઘા તો તરબૂચ લઈને હોય તો પંપ થઈ આવો. હા,
તો મિત્રો, સામેની લાઇટ છે સૂર્ય પ્લેટ વાળી, એ રાત પડે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય છે ને આમ ફરતી લાઇટ છે. કહેવાનો મતલબ આપણે સેલિબ્રિટીએ વિડીયો બનાવ્યો તો તમને ખબર હોય તો તે સામેની લાઇટ દેખાઈ રહી છે. તો જો મિત્રો, કન્વરજીને મળવા માટે ક્યાં ક્યાંના લોકો આવતા હોય છે. જો બીજી પણ ગાડી આવી ગઈ છે અને 2-3 ગાડીઓ ઘરે પડી છે. તો મિત્રો, આપણે આવી ગયા છે, પિનલબેનને એક નવી ખેતી કરી છે તેની અંદર. તો પિનલબેન, આ શું છે? મરચા?
આ છે મરચા અને શિમલા મિરચી અમારા ફાર્મ હાઉસમાં પહેલી વાર લગાયા છે. જો રોપા તૈયાર છે તો મરચાવાની શરૂઆત છે.
અને આમાં શું વાવવાનું છે?
ચોળી વપરાય છે ને ઉગીએ છીએ, પરમ દિવસે વાઈએ. જો એ બાજુ ચોળી,
અને આ બાજુ બે બાજુ ચોળી. તો બે બાજુ ચોળી વાય છે અને વચ્ચેનો જે ભાગ છે તેની અંદર શિમલા મરચા વાયા છે.
એક ભાઈ કોમેન્ટ કરી કે બેન આ રીલ બનાવ મહેનત છે, મેં ભાઈ કીધું હતું.
ના બેન, રીલ નથી બનાવતા, ખરી રીતે મહેનત કરે છે, તે જાતે જ કરે છે બેન, રીલ બિલ નથી બનાવતા.
હા, Viku Thakor.
મિત્રો, આ પિનલબેને ઘર માટે લસણ વાવ્યું છે, એટલે કે આપણે એક વિડીયો જોયો તો પેલા લસણને એમને આમ છોટલો ગોથે તેમ પિનલબેન ગૂંથતા હતા. તેને 1-2 વર્ષ તો થઈ ગયા છે ને વિડીયોને.
હા, 12 મહિના થઈ જાય.
હા,
અને એ ચોટલો બનાવવાનો ફાયદો એમ છે કે એમાં લહણ હળતું નથી.
તો
ગઈ સાલનો વિડીયો જોજો અને આ સાલ ફરીથી અમે લસણ ઉખાડીને એ ચોટલા હોય વિડીયો પણ બનાવશું અને બતાવશું.
હા, પછી આ શું છે બેન?
આ ગલગોટા છે.
આ ગલગોટા ને આની સાઈડમાં?
એના બાજુમાં ટેક્સાન, તુરિયા ને એવું લગાવ્યું છે, પણ અંદાજે ખબર નથી કે ચી ભાગમાં લગાવ્યું.
પછી આ ટ્રેક્ટર તમારું છે કે?
ટ્રેક્ટર અમારું છે.
તો આ ટ્રેક્ટર એ પિનલબેન અહીંયાનું જ છે, જે પિનલબેન એ હાંકતા હોય છે, એક વિડીયોની અંદર જોયા હતા અને એમનું જ છે ટ્રેક્ટર. અત્યારે આ જે એમાં કામ થઈ રહ્યું છે તેના માટે અંદર વસ્તુ પડી છે.
આ ટ્રેક્ટર અમે મારા પશુઓના મહેનતથી લાવ્યું છે, કોઈ ખેતીના પૈસે, સ્પેશિયલ પશુઓના મહેનતથી લાવેલું છે.
તો જો મિત્રો, શ્રવણભાઈ બોલેરા છે, પિનલબેન ને ફોન પકડાઈ ગયો છે. જો તો પિનલબેન, મારે તમને એક વાત પૂછવી છે કે તમે તમારી ફેમિલી છે જેને હું દરેક વિડીયોની અંદર સ્માઇલથી જ જોઉં છું, તો આપણે આટલું દુઃખ આવે તો એ ઉદાસ થઈ જતા હોય છે. તો આ તો આવડા મોટા ખેડૂત છે, વરસાદના કારણે કેટલું પણ નુકસાન થાય છતાં પણ પિનલબેનનો અને સેલિબ્રિટી કનવરજી કે આખી એમની ફેમિલીનો કોઈ દાડો આપણે ઉદાસ ચહેરો નથી જોયો, તો તેના વિશે તમે કંઈક કહેશો?
હા, એમ કહેશું કે આપણા મારા પપ્પાની એક વાત છે કે આપણે દુખી હોય ને એ બહાર વાળાને ખબર ન પડવી જોઈએ. ઘણા લોકો તો થોડાક દુખી થાય અને દુઃખનું સ્ટેટસ સ્ટોરી લગાવી દે એટલે બધા રાજી થાય.
હાસી વાત. હાસી વાત છે.
બહારના આપણે કેવું જ નહીં કે આપણે દુખી છે. રોજ હંમેશા ખુશ જ રહેવાનું. આપણે ખુશ તો ભગવાન પણ ખુશ છે અને કોઈક દાડો આપણી મહેનતનું ફળ આપણને આપે જ છે. તમે ઉદાહરણ અમારું જોઈ શકો છો.
હાસી વાત.
અમારા 2010ની પરિસ્થિતિ અમારી કેટલી ખરાબ હતી એ પણ આપણે તમને કહેશું કે 100 રૂપિયા આપણે કોઈ આપવા માંગતું નતું અમને.
હમ હમ. હાસી વાત.
અને હાલના જમાનામાં તમે જોઈ શકો છો કે હાલના 10-15 વર્ષમાં અમારું શું કેટલું પરિવર્તન આવ્યું છે.
હાસી વાત.
એટલે દુઃખી થવાથી પણ કોઈ આપણે આગળ થવાના નથી, કે આપણે આપણી મહેનતથી આપણે આગળ આવવાનું છે.
બરાબર.
કોઈને આપણે આશરાથી આપણે આગળ આવવાનું નથી.
તો મિત્રો, તમે એમના જ મોઢે સાંભળ્યું કે ગમે તેટલા દુખી હશો અને તમે સ્ટેટસ કે સ્ટોરી મેલશો તો બીજા લોકો રાજી થાય, એના કરતાં આપણે સદાય હસતો ચહેરો જ રાખવો જોઈએ. તો બેનની વાત પણ એકદમ સાચી છે. અને જિંદગીમાં કોઈ દિવસ હાર ના માનવી, કારણ કે આ આપણા સેલિબ્રિટી છે તે બહુ મહેનત કરી છે. તેમનો હું એક આલ્બમ બતાવું છું તમને, જેની અંદર બહુ જૂના ફોટા છે, એટલે આપણને એમ લાગ્યું કે આમની મહેનત રંગ લાવી છે તો આપણી પણ મહેનત જરૂર રંગ લાવશે. જેથી કરીને કોઈ દાડો જીવનની અંદર હાર ના માનવી, કારણ કે અત્યારે હું તમને એમનો આલ્બમ બતાવીશ ને તો તમને પણ એમ થઈ જશે કે આજે આવડું મોટું નામ. એટલે જીવનની અંદર કોઈ દિવસ હાર ના માનવી, કારણ કે જે આપણા સેલિબ્રિટીને તકલીફ પડેલ છે, જે આજે એમની મહેનત રંગ લાવી છે, એટલે આપણે પણ મહેનત કરવાની જરૂર છે. અને ચાલો હું હવે તમને એમનો આલ્બમ બતાવું. તો મિત્રો, આ છે ભાળો, આ કનવરજી આર વાધણિયા, ગામ રાણપુર, આવાસ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, આ એમની છે જૂની ખેતી ઠેઠ, તારે કનવરજી સોશિયલ મીડિયામાં નતા તારની ખેતી છે આ, જોઈ શકો. 2017 અને 18ના ફોટા છે. સોશિયલ મીડિયામાં હશે પણ આવડું મોટું નામ ધરાવતા ન હતા.
જોઈ શકો. તારે પણ ખેતી તો એમની આવીને આવી હતી, પણ આ સોશિયલ મીડિયાનો કોઈ આટલો બધો રસ નહોતો એમ. અને અત્યારે આપણા સેલિબ્રિટી સોશિયલ મીડિયાનો બહુ મોટું નામ ધરાવે છે. જો મિત્રો, એમની ખેતી છાપા સુધી આપેલ છે, છાપામાં પણ એમની ખેતી આવેલી છે. આ એમનું બીજું આલ્બમ છે. જુઓ, આ બહુ જૂના ફોટા છે મિત્રો. આ બુકની અંદર આપણા સેલિબ્રિટીએ એટલે કે એવોર્ડ મેળવેલ છે, જોઈ શકો છો. મિત્રો, આપણે જે આતુરતાથી આપણા સેલિબ્રિટી કન્વર્જીની વાટ જોઈને બેઠા હતા, તો આપણા સેલિબ્રિટી આવી ગયા છે. તો હવે તેમની સાથે તમને મુલાકાત કરાવો અને માઇકોરાઇઝા વિશે થોડી માહિતી લેશું અને બીજા કોઈ અવારનવાર પાક વિશે માહિતી લેશું. તો વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી.
Thank you.
જય માતાજી.
આવો, welcome.
આપણે થોડી માઇકોરાઇઝા વિશે માહિતી જોઈએ છે. જે મારા ફોલોવર છે તે પૂછે છે કે આપણે માઇકોરાઇઝા કઈ રીતે વાપરવું અને પાણી સાથે આપવાના શું ફાયદા છે અને ટુવા આપવાના શું ફાયદા છે.
જો પાણી સાથે હાકીએ તો પણ ચાલે, સલ્ફેટ ખાતર હાથે પૂંખી અને પછી પાણી વાળીએ તો પણ ચાલે, પણ જો પેલું પિયત આપી અને ઉપરથી ટુવા આપવામાં આવે તો એ રિઝલ્ટ બહુ સારું મળે છે. અને આમ તો માઇકોરાઇઝા તો પુરાવો તમે બધાએ આપી દીધો છે, તમે રિઝલ્ટ બતાવી છે બધા લોકોએ. એવા મારા યુવાનોને હું આભાર માનું છું કે બધાએ રિઝલ્ટ જે મળ્યું છે એના વિડીયા બનાવ્યા છે અને બીજા લોકો સુધી પહોંચાડ્યા છે અને ખેડૂતોને સાચી સલાહ મળી છે.
હા, બરાબર. મળે છે.
તો તમે પણ પુણ્યના ભાગીદારી બન્યા છો દરેક ખેડૂતોને સાચું માર્ગદર્શન આપવા બદલ. તમામ મારા જે યુવાનો ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મને સપોર્ટ કરે છે એવા દરેક યુવાનોને હું તો મને શું કે બીજાને શું, ખેડૂતોને સપોર્ટ કરો, બીજું કંઈ નહીં. સારું કરવાનું પરિણામ સારું જ આવે છે, તો બસ લોકોનું સારું કરો અને યુવાનો ખેતીમાં ખૂબ આવે એવી બધાને આશા રાખું છું. ભાઈનો પણ ખૂબ હૃદયથી આભાર માનું છું. મારી ઈચ્છા હતી કે એમને હું મળવા જઈશ, પણ ભાઈ સામેથી આવ્યા છે તો આવકારું છું અને ટૂંક સમયમાં હું એમની મુલાકાત લેવાનો છું.
ના, બરાબર. તો મિત્રો, આપણને આ સેલિબ્રિટીને મળીને બહુ આનંદ થયો છે અને એક ખેડૂત થઈને ખેડૂતને સલાહ ખોટી ના આપી શકે, એટલે એમની વાત દરેક સાચી જ માનવી જોઈએ, કારણ કે એ એમના અનુભવ નથી કહેતા, જે ખેડૂતોના અનુભવ કહેતા હોય છે.
જય જવાન જય કિસાન. આજે ભાભર તાલુકાના ભીમબોરડીથી અમારે વિકુ ઠાકોરે અમારી મુલાકાત લીધી છે ફાર્મની. એમને તમાકુનો વિડીયા બહુ બનાવ્યા હતા, માઇકોરાઇઝામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. એમને પણ સારું ખેડૂતોને એક સાચી દિશા તરફ પણ એવી એક રીલો બનાવવાની શરૂઆત કરી છે. દરેક યુવાનોને હું આવકારું છું કે આવી રીલો બનાવીને ખેડૂતોને સાચી માહિતી પકડો. વિકુ ઠાકોરનો પણ ખૂબ આભાર માનું છું. કેવું લાગ્યું મારું ફાર્મ અહીંયા આવ્યા પછી તમને?
અમને સારું લાગ્યું અને એમની ખેતી પણ સારી લાગી અને દરેક જે એમની સલાહ હોય છે તે શારીરિક રીતે સાચી હોય છે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ એવું ના વિચારવું કે ખોટી સલાહ છે. એ પણ એક ખેડૂતના દીકરા છે અને જે બોલતા હોય છે તે તેમની માહિતી નથી બોલતી, તે ખેડૂતના અનુભવ એમને કહેતા હોય છે.
અનુભવ બોલતા હોય છે.
ખરેખર બહુ મળીને આનંદ થયો અને અમારું ફાર્મ ખરેખર આજ તો સારું આપ સૌના આશીર્વાદથી ખીલી ઉઠ્યું છે. બધાનો આભાર માનું છું. આપ પણ સારા વિડીયા બનાવો છો, તમને પણ આવકારું. દરેક યુવાનો સાચી દિશામાં જે મહેનત કરે છે એમને ભગવાન સફળતા આપે જ છે. સારું.
અને મારા જલ્દીથી 5K પૂરા થાય તેવી હું તમારી જોડે આશા રાખીને બેઠો છું.
100% બધા જ એમના ચાહકોને, મારા ચાહકોને વિનંતી કરું છું કે એમના 5K નહીં 500K થઈ જાય એવા એમને સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન.
આભાર સાહેબ.
Thank you.
તો ફરી મળીશું એક નાનકડા બ્લોગની સાથે. જય જવાન, જય કિસાન.